જય માતાજી, જય ગોપનાથ મહાદેવ. મિત્રો, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય વિષ્ણુવંદની મોરારી બાપુની રામકથા યોજાવા જઈ રહી છે અને મિત્રો, હવે કથાનો પ્રારંભ થવાના બસ હવે કલાકોના દિવસો જ બાકી રહ્યા છે મિત્રો. તો આજે તમને આ વિડીયોની અંદર જે એમ કહેવાય કે જે દૂર દૂરથી લોકો મિત્રો જે મોરારી બાપુની રામકથા સાંભળવા તેમજ ગોપનાથ મહાદેવના દર્શન કરવા મિત્રો બધા લોકો આવતા હોય છે અને આવવાનું હોય છે, હોઈ શકે છે, બરાબર. પણ એ લોકોને ખબર નથી ભાઈ કે ભાવનગરની ઓલી સાઈડ એટલે કે ધોલેરાની ઓલી સાઈડથી જે લોકો આવ આવવાનું હોય કે આવતા હોય કે આવવાનું વિચારતા હોય તો ભાઈ કે આ ગોપનાથ કઈ જગ્યાએ આવેલું છે તો એને ખબર નથી. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી દેવાની છે કે કયા રસ્તેથી ને કઈ બાજુથી કયા રસ્તે અવાશે, બરાબર, એ આપણે માહિતી દેવાની છે. તો ભાઈ આજે આ ગોપનાથ છે ને એ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના એક ગોપનાથ ગામ આવેલું છે અને ત્યાં ફરવાલાયક પર્યટન સ્થળ છે મિત્રો અને ગોપનાથ મહાદેવનું સાનિધ્ય છે. ત્યાં આ પરમ પૂજ્ય વિષ્ણુવંદની મોરારી બાપુની રામકથા યોજાવા જઈ રહી છે. તો રામકથા કઈ તારીખે યોજાવાની છે એ પણ તમને પહેલાં જણાવી દો મિત્રો. તો રામકથા યોજાવાની છે ચાર દસ બે હજાર પચીસના રોજ કથાનો પ્રારંભ થવાનો છે અને તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રોજ કથા પૂર્ણ થવાની છે. તો મિત્રો, જ્યાં નવ દિવસની રામકથા હોય છે તો મિત્રો આ નવ દિવસની અંદર ઘણા લોકોને આવવાનું હોય છે. તો એ લોકો જે આવતા હોય ને તો મેપમાં સર્ચ મારતા હોય કે ભાઈ ગોપનાથ જવા માટે ક્યાંથી ક્યાં જવાશે. તો મેપમાં છે ને ભાઈ જે મેન રસ્તો હોય ને એ જ તમને બતાવે, જે આ શોર્ટકટ રસ્તા હોય ને એ બતાવે નહીં. તો આજે તમને શોર્ટકટ રસ્તા હું બતાવવાનો છું. તો જો તમે ભાવનગર કે ભાવનગરની ઓલી સાઈડથી આવતા હોય અને જો તમને રસ્તો ખબર ન હોય ને તો ભાઈ તમે જે ભાવનગરથી જે મહુવા નેશનલ હાઈવે રસ્તો છે ને એ રસ્તા પર તમે આવો ને એટલે સીધો અમારો તળાજા તાલુકો આવે, બરાબર. ત્યાંથી તમારે અંદર વયું આવવાનું એટલે તળાજામાં તમે કોઈ પણ જગ્યાએ આવીને પૂછશો કે ભાઈ અમારે ગોપનાથ રોડે જવું છે તો તમને તળાજાનું કોઈ પણ તમને વ્યક્તિ મળે ને તો તમને સીધું ત્યાં કહી દેશે કે ભાઈ આ અહીંથી તમે અહીંયા જાઓ એટલે ત્યાં તળાજા ગોપનાથ રોડ આવી જશે, બરાબર. ત્યાંથી તમે નીકળો ને તળાજાથી એટલે સીધું પાવઠી ગામ આવશે. પાવઠી ગામ વટો એટલે સીધું ફૂલસર આવે અને ફૂલસર વટો એટલે સીધું ઊંચડી આવશે અને ઊંચડી વટી જાવ ને એટલે સીધું પિથલપુર આવશે અને પિથલપુરથી સીધા તમે ગોપનાથ પહોંચી જશો મહાદેવના સાનિધ્યમાં. અને જો મહુવા બાજુના ગામડાની વાત કરું ને એટલે કે જે ઉના બાજુ છે, સોમનાથ વેરાવળ બાજુથી જે લોકો આવતા હોય તો એને પણ ખબર નથી ભાઈ કે ગોપનાથ જવા માટે ક્યાંથી આપણે જવાય છે. તો ભાઈ તળાજા તમે મહુવા બાજુથી આવો ને તો મહુવા બાજુથી ઘણા બધા રસ્તા છે આ ગોપનાથ આવવા માટે. અને જો તમે મહુવાથી તમે સર્ચ મારો ને તો તમે સર્ચમાં તમને કયો રસ્તો બતાવશે તો ભાઈ તમારે મહુવાથી તમારે ગોપનાથ સર્ચ મારવાનું તો તમને સીધો તળાજા, તળાજાથી આજે મેં રસ્તો તમને આગળ વિડીયોમાં કીધો ને એ રસ્તો તમને બતાવશે. પણ આપણે એ રસ્તે નથી હાલવાનું, આપણે શોર્ટકટ નીકળી જવાનું હોય છે રસ્તો, બરાબર, જ્યાં આપણે નજીક પડે ત્યાં. તો જો મહુવા બાજુથી તમે આવતા હોય ને તો જો મહુવામાંથી તો એક તમારે અહીંયા મહુવાની અંદર એક ગોપનાથ ગેટ છે મિત્રો, ત્યાં ગોપનાથનો ડેલો એવું કહેવામાં આવે છે. જો ત્યાંથી તમે આવો ને તો સીધું તમે થોડાક આગળ આવો ને એટલે જે મહુવાની અંદર માલણ નદી છે એ આવે, અને માલણ નદીની એક્ઝેક્ટ બાજુમાં ત્યાં મોરારી બાપુનો બંગલો છે. બહુ વિશાળ અને બહુ મસ્ત બંગલો છે. એ તમે ત્યાંથી તમે સહેજ આગળ હાલો ને એટલે સીધું વાઘનગર તરફ જવાનો રસ્તો ત્યાંથી આવે જમણી સાઈડ. ત્યાંથી તમે વટી જાઓ વાઘનગર, વાઘનગરથી સીધું સથરા ગામ આવે. સથરા વટી જાઓ એટલે વાલાવાવ આવે ને વાલાવાવથી વટી જાઓ એટલે સીધું માળવા આવે ને માળવાથી તમે વટી જાઓ એટલે સીધું દાઠા આવે. આ બધા રસ્તા અહીંયા દાઠા ભેળા થશે, બરાબર. તમે જે મહુવાથી નીકળો ને એટલે બધા શોર્ટકટમાં જે રસ્તા છે ને એ હું તમને બતાવું. અને જો એ તમારે રસ્તો ન હાલવો ને તો તમે ત્યાંથી પાછા થોડાક આગળ હાલો ને એટલે સીધો વડલી પેટ્રોલ પંપ કહેવામાં આવે છે, ત્યાંથી થોડોક આગળ હાલો ને એટલે તો એ ત્યાંથી એક રસ્તો પાછો જમણી બાજુ ફાટે છે, એ સીધો સથરા ખાખી બાપુએ નીકળે, તો એ પાછો આ રસ્તા ઉપર જ ભેગો થાય છે, બરાબર. અને જો એ રસ્તે તમારે ન હાલવું ને તો ત્યાંથી તમારે સીધું નેશનલ હાઈવે ચડી જવાનું, બરાબર. જ્યાં ભાવનગર વાળો નેશનલ હાઈવે છે ને ત્યાં તમે વટી જાઓ ને એટલે સીધું ભાદ્રોડ ગામ આવે, બરાબર. ભાદ્રોડ ગામ તમે વટો ને એટલે સીધું ત્યાં એક ડાબી સાઈડમાં ખોડિયારમાંનું મંદિર આવે છે અને એક મોટો ટાવર આવે છે, બરાબર. જે હાઈવે રસ્તાની ડાબી સાઈડ એ રસ્તેથી ત્યાં એક રોડ ક્રોસ કરવાનું સિગ્નલ બતાવે છે, એ સિગ્નલ તમારે રોડ ક્રોસ કરી જવાનો, બરાબર. રોડ ક્રોસ ક્રોસ કરીને એટલે તરત જ આપણે ત્યાં તરેડી તરફ જવાનો એવો રસ્તો આવે છે, બરાબર. એ રસ્તે આપણે ચડી જઈને એટલે સીધું તરેડી ગામ આવે છે, અને તરેડી ગામ વટી જઈને એટલે સીધું માળવાવ ગામ આવે છે, અને માળવાવથી સીધા આપણે આગળ હાલીએ એટલે સીધું દાઠા ગામ આવે છે, બરાબર. અને જો એ રસ્તે તમારે ન હાલવું હોય ને તો જે ભાવનગર નેશનલ હાઈવે છે ને એ રસ્તો તમારે ચડી જવાનું, એટલે તમે ત્યાંથી થોડાક આગળ હાલો ને એટલે મિત્રો લોંગડી ગામ આવે છે, બરાબર. એટલે કે લોંગડી ટોલ નાકું આવે છે, મેન ટોલ નાકું. ટોલ નાકું વટી જાવ ને એટલે જાગધાર ગામ આવે છે, મોટી જાગધાર. અને મોટી જાગધાર વટી જાવ એટલે બોરડા ગામ આવે છે. પણ આપણે ઠેઠ બોરડા ગામમાં નથી જવાનું, જે પેટ્રોલ પંપ આવે છે ને બોરડાનો, ત્યાં જમણી સાઈડ એક દાઠા તરફ જવાનો રસ્તો છે ને, આપણે એ રસ્તે ચડી જવાનું છે, દાઠા તરફ જવાના રસ્તે. એટલે એ રસ્તે તમે ચડી જાઓ ને એટલે સીધું આવે છે વાટિલિયા ગામ, અને વાટિલિયા ગામ તમે વટી જાઓ એટલે સીધું આવે છે દાઠા. તો આ બધા જ રસ્તા છે ને મિત્રો આ દાઠા ભેગા થાય છે પોલીસ સ્ટેશને. અને પોલીસ સ્ટેશને તમે ત્યાં રસ્તા ભેગા થાય ને ત્યાં જોવો ને એટલે સીધો જે એક મોટો ગેટ આવે છે કે વેદરી ગોપનાથ તરફ જવાનો રસ્તો. જો એ રસ્તે તમે ચડી જાઓ ને એટલે સીધું વેદરી ગામ આવે છે, અને વેદરી વટી જાય એટલે સીધું કેરાળા આવે છે, અને કેરાળા વટી જાઓ ને એટલે સીધું પિથલપુર આવે છે. તો આ જે પિથલપુર જે પિથલપુર છે ને એ તળાજાથી જે રસ્તો આવે છે એ અને એ મવા તરફથી, એ આ બધા જ રસ્તા ત્યાં બધા ભેગા થાય છે, બરાબર. અને ત્યાંથી જ પાછું ગોપનાથ જવાય છે. તો આ જે બધા તમને રસ્તા હતા ને એ બધા જે શોર્ટકટ રસ્તા છે ને એ બતાવ્યા છે મિત્રો, કારણ કે આ શોર્ટકટ રસ્તા છે ને એ તો બધાને ખબર હોય ને તો, નકર ભાઈ મેપમાં છે ને આ શોર્ટકટ રસ્તા ત્યાં બતાવતા નથી. એ તો તમને થોડોક અનુભવ હોય કે ભાઈ અહીંથી અહીંયા નીકળાશે, બરાબર, તો તમે એ રસ્તે હાલી શકો છો. પણ જે લોકોને ખબર નથી એ લોકોને ભાઈ આપણે આ વિડીયો દ્વારા જણાવીએ કે અહીંથી અહીંયા નીકળાશે એમ, બરાબર. અને બધા ગામના નામ પણ એમાં હોય છે.
અને તમે રસ્તા પર હાલો ને એટલે અહીંયા હવે તો બધે શું કહેવાય કે ભાઈ બોડિયા મારેલા જ હોય કે અહીંથી અહીંયા નીકળાશે એમ, બરાબર. અને ભાઈ મોરારી બાપુની કથા અત્યારે પ્રારંભ થવા જઈ રહ્યો છે અને હવે બસ કલાકોના દિવસો જ બાકી રહ્યા છે. તો ભાઈ મોરારી બાપુની કથાના પણ બોડિયા તમને ઠેર ઠેર જોવા મળતા હશે કે ભાઈ ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં મોરારી બાપુની કથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ચાર દસ બે હજાર પચીસના રોજ. ઘણા બધા ભાવિકોને ગોપનાથ મહાદેવના દર્શન કરવા તેમજ મોરારી બાપુની કથા સાંભળવા માટે દૂરથી મિત્રો આવતા હોય છે અને આવવું હોય છે, તો બરાબર. તો આપણે આ વિડીયોની અંદર તમને જે બધું બતાવ્યા છે રસ્તા, એ મિત્રો જે બધા આપણે શોર્ટકટ રસ્તા બતાવ્યા છે ને આ રસ્તા છે એ મેપમાં નો સર્ચમાં બતાવે કે તમે ક્યાંથી ક્યાં જઈ શકો છો એમ, બરાબર. તો તમને ખાસ જાણકારી હોય તો તમે રસ્તે હાલી શકો છો, પણ આપણે ખાલી એમને તમને જાણકારી ખાતર તમને રસ્તા બતાવી દીધા છે, બરાબર. અને ઘણા લોકોને ભાઈ ખબર ન હોય કે દૂરથી હોય. અને ભાઈ ગોપનાથ એવું મોટું ધામ છે ને, પણ જે દૂરના લોકો છે ને ભાઈ એને ખબર નથી, બરાબર, કે આ ગોપનાથ ક્યાં આવેલું છે એમ. બાકી આપણે જે અહીંના મહુવાના તળા તાલુકાના જે લોકલ ગામડા છે એને બધાને ખબર છે. આપણે અવારનવાર ભાઈ ગોપનાથ જતા હોય છે ને આવતા હોય છે, પછી આ બહારના લોકો છે ને એને ખબર નથી. પણ હવે મિત્રો ખબર પડશે કે આ ગોપનાથ ક્યાં આવેલું છે એમ, કારણ કે આ દુનિયામાં હવે ભાઈ છે ને ગોપનાથ ધામ છે ને સર્ચમાં આવી જાય. કારણ કે ભાઈ મોરારી બાપુની કથા યોજાય ને એ જે ગામમાં યોજાતી હોય ને એ ગામ છે ને ભાઈ સર્ચમાં આવી જાય, કારણ કે ઓલ ગુજરાતમાં ભાઈ જોવાતું હોય છે. અને મોરારી બાપુની કથા છે ને સોશિયલ મીડિયાના દ્વારા લાઈવ તમને જોવા મળશે, દેશ વિદેશના લોકો જોતા હોય છે અને આવતા હોય છે ભાઈ મોરારી બાપુની કથા સાંભળવા માટે, બરાબર. એટલા માટે આપણે આ વિડીયોને આપણા જ વિડીયો બનાવ્યો છે. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે ને સારો લાગે તો લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયોને હાઈપ કરતા રહેજો. બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો ફરી પાછા જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.